વેલેન્ટાઇન ડે નિમિત્તે ગુલાબના ભાવ પહોંચ્યા આસમાને. વેલેન્ટાઇન વીકની શરૂઆત ગુલાબ એટલે કે રોઝ ડેથી થાય છે. ભારતમાં પણ હવે દરેક શહેરમાં વેલેન્ટાઇન વીક ઉજવવામાં આવે છે. પરંતુ શું તમને વેલેન્ટાઇન ડે કેમ ઉજવવામાં આવે છે તેની જાણ છે? ગુલાબના બુકેના 500થી 5000 રૂપિયા ભાવ. એક ગુલાબનો ભાવ થયો રૂપિયા 40થી રૂપિયા 50. વ્હાઇટ રોઝ 70 રૂપિયા, યલો રોઝના રૂપિયા 100 થયા. વેલેન્ટાઇન ડેના દિવસે પોતાના પ્રેમને વ્યક્ત કરવા માટે ગુલાબના ફૂલની હાઈ ડિમાન્ડ રહે છે. લાલ ગુલાબનું ફૂલ એ પ્રેમનું પ્રતીક ગણાય છે. વેલેન્ટાઇન વીકમાં મોંઘી દાટ ગિફ્ટો આપ્યા પછી એક રેડ રોઝ ખરીદવા માટે પ્રેમીઓએ ખિસ્સા ખાલી કરવા પડી રહ્યા છે, કારણ કે ગુલાબના ફૂલની કિંમત આસમાને પહોંચી છે. ગુલાબના બુકેનો ભાવ હજારને પાર. વેલેન્ટાઇન ડેની ઉજવણી ગુલાબ વગર શક્ય નથી, ત્યારે વેલેન્ટાઇન ડેના દિવસે ફૂલો વેચનારના ખિસ્સા ભરાઈ ગયા છે, જ્યારે પ્રેમીઓએ ખિસ્સા ખાલી કરવાનો વારો આવ્યો છે. વિવિધ વિસ્તારોમાં ગુલાબના અલગ અલગ ભાવ જોવા મળી રહ્યા છે. ગુલાબ અને બુકેના ભાવ આસમાને. 15થી 20 રૂપિયામાં મળતા ગુલાબના ફૂલની કિંમત 40થી 50 રૂપિયા સુધી પહોંચી છે. વ્હાઇટ ગુલાબના 70 તો યલો ગુલાબના રૂપિયા 100 ભાવ થયો. ક્યાંક 40થી 50 રૂપિયા તો ક્યાંક એક ગુલાબ 80થી 100 રૂપિયે વેચાઈ રહ્યા છે. તેવામાં જો ગુલાબના બુકેના ભાવ તો હજારને પાર છે. વિવિધ કલરફુલ ગુલાબના બુકેના ભાવ 500થી શરૂ કરીને 5000 રૂપિયા સુધીના બજારમાં વેચાઈ રહ્યા છે. ફૂલો વેચનાર પણ જણાવી રહ્યા છે કે વેલેન્ટાઇન ડે હોવાથી તેઓને આજે સારી કમાણી થઈ રહી છે. લગ્નની પણ વાત ચાલી રહી છે સિઝન. હાલ લગ્નની પણ સિઝન ચાલી રહી છે. લોકો ચોરી અને મંડપમાં રિયલ ફૂલોથી ડેકોરેશન કરવાનો આગ્રહ રાખે છે. પરિણામે હાલમાં ફૂલોની પણ ડિમાન્ડ વધારે છે. માત્ર ગુલાબ જ નહીં, ઓર્કિડ, તુલિપ, લીલી જેવા વિદેશી ફૂલો પણ હાઈ ડિમાન્ડમાં છે. લગ્નોમાં ગાડીના ડેકોરેશન તથા મંડપ ડેકોરેશનમાં લોકોમાં વિદેશી ફૂલોની માંગ વધી છે. પરિણામે હાલમાં ફૂલોના ભાવમાં પણ વધારો નોંધાયો છે.